Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે ખૂબ ઓછી જગ્યાએ જોવા મળતી એવી અનોખી દ્રાક્ષની ચટણીની રેસીપી શેર કરવા આવી છું. તો આ ચટણી આજે હું તમને નાની અમથી ટિપ્સ એન્ડ ટ્રિક્સની સાથે એકદમ પરફેક્ટ રીતે ઘરે કઈ રીતે બનાવી તેની રેસીપી શેર કરાવી છું. તો આ વિડીયો છેક સુધી જોજો. તેના માટે એક પેનમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ થઈ ગયા બાદ આ ચટણીની તીખાસ માટે અને કલર માટે એક ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દઈશું. તમે અહીં કાશ્મીરી લાલ મરચાં પાવડર પણ એડ કરી શકો છો અને તીખો લાલ મરચાં પાવડર આવે તે પણ એડ કરી શકો છો, તે તમારી ચોઈસ છે. લાલ મરચાં પાવડર એડ થઈ જાય ત્યારબાદ આપણે અહીં 20થી 25 નંગ જેટલી દ્રાક્ષ એડ કરી દઈશું. દ્રાક્ષ એડ થઈ ગયા બાદ તુરંત આપણે અહીં અડધી વાટકી જેટલો ગોળ એડ કરીશું. ગોળ આપણે દ્રાક્ષ ઉપર ડિપેન્ડ છે કે કેટલી ક્વોન્ટિટીમાં એડ કરવો. જો દ્રાક્ષ વધુ પડતી ખાટી હોય તો એક વાટકી જેટલો ગોળ એડ કરવો અને ખટમીઠી હોય તો અડધી વાટકી જેટલો ગોળને એડ કરવો. તો અત્યારે હું અડધી વાટકી જેટલો ગોળ એડ કરી રહી છું અને હલાવી અને આ ગોળ ઓગળે ત્યાં સુધી આપણે તેને એકદમ સારી રીતે હલાવી અને ઓગાળી લેવાનો છે. તો ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આ પ્રોસેસ કરી લેવાની છે. આ ચટણી છે તે ખૂબ જ અનોખી રીતે બનાવવામાં આવે છે અને પ્લસ આ ચટણી તમને મેરેજમાં અથવા તો કોઈપણ એવા ફંક્શનમાં જોવા મળશે. અને મેં આ ચટણી એક ફંક્શનમાં ખાધેલી હતી અને જ્યારે મેં તેની રેસીપી પૂછી ત્યારે મને એમ થયું કે વાહ, આપણે દ્રાક્ષની ચટણીને આ રીતે પણ બનાવી શકીએ અને દ્રાક્ષની ચટણી તો ખૂબ ઓછા લોકોએ સાંભળ્યું હશે કે તેની ચટણી પણ બની શકે. તો આ અનોખી રેસીપી હું એટલા માટે જ શેર કરવા આવી છું કે મારી યુટ્યુબની ફેમિલી પણ આ અનોખી રેસીપી જુએ અને એકવાર ચોક્કસથી ટ્રાય કરે. આ ચટણી પરાઠા, ભજીયા બધા સાથે એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીં જોઈ શકો છો 1.5થી 2 મિનિટ જેવો સમય થયો છે. પાણી એકદમ ઉકળી ગયું છે અને દ્રાક્ષનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને દ્રાક્ષ થોડી અમથી ફૂલી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ મિશ્રણને થોડું ઠંડુ થવા દઈએ. મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે એક બીજો એક વઘાર કરવાનો છે. તો તેના માટે ફરી એક પેન લઈ લઈએ અને એ પેનમાં 1.5થી 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તેલ એડ થઈ જાય ત્યારબાદ અહીં 1 ચમચી જેટલી લીલી વરિયાળી છે તેને એડ કરી દઈએ. આ વરિયાળીને આપણે એકદમ સારી રીતે તેલમાં સોતે કરવાની છે, જેથી કરી આ વરિયાળીનો ટેસ્ટ છે તે આ ચટણીમાં એકદમ સરસ બેસી જાય. વરિયાળીના લીધે આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બને તો લીલી વરિયાળીને સ્કીપ ના કરવી. તો અહીં વરિયાળીને આપણે એકદમ સારી રીતે હલાવી લીધા બાદ થોડી અમથી તે સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાં દ્રાક્ષના ટુકડા એડ કરીશું. તો અહીં વરિયાળી છે તે સોતે થઈ ગઈ છે. 15થી 20 જેટલી દ્રાક્ષ હતી જેના મેં 2 ટુકડા કરી લીધા છે, એટલે કે 2 ભાગમાં ડિવાઈડ કરી લીધી છે. એ બધી દ્રાક્ષના ટુકડા આપણે આ વરિયાળીની સાથે એડ કરી દઈશું. અને હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આ દ્રાક્ષનો કલર ચેન્જ થાય અને દ્રાક્ષ વધુ પડતી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને આપણે કન્ટિન્યુ હલાવી અને એક સરસ એવો કલર આપી દેવાનો છે. તો આ પ્રોસેસ છે તે થોડી સાચવીને કરવી. જો દ્રાક્ષ વધુ પડતી કડક થઈ જશે, ક્રિસ્પી થઈ જશે તો આ ચટણીમાં આ દ્રાક્ષનો ટેસ્ટ છે તે પરફેક્ટ નહીં આવે. એટલા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવતા રહેવું, જેથી કરી દ્રાક્ષ છે તે બળે નહીં. તો અહીં જોઈ શકો છો દ્રાક્ષનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને થોડી અમથી તે બહારથી પણ સોફ્ટ થવા લાગી છે.
તો હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને લો કરી દેવાની છે. આ આપણે ચટણીમાં એક્સ્ટ્રા દ્રાક્ષના ટુકડા એડ કર્યા છે, તો તેના પ્રમાણમાં આપણે લાલ મરચાં પાવડર પણ એડ કરવું પડશે. તો 1/4 ટીસ્પૂન જેટલો ફરી આપણે લાલ મરચાં પાવડર એડ કરી દઈએ અને ફટાફટ થોડી પણ સેકન્ડની રાહ જોયા વગર આપણે 2 ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે. અને હવે ફટાફટ આપણે મિક્સ કરી લઈએ, જેથી કરી ચટણી છે તે તેલમાં બળી ના જાય અને ચટણીનો કલર છે તે એકદમ સરસ આવે, એટલા માટે ખાંડ એડ કરી અને ફટાફટ હલાવી લેવું. હવે આપણે આ ખાંડની કોઈ ચાસણી નથી કરવાની, પણ ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આ દ્રાક્ષને સોતે કરવાની છે. તો અહીં ખાંડ ઓગળે એટલી વારમાં આપણે જે મિશ્રણ રેડી કર્યું છે તે ઠંડુ થઈ ગયું છે. તો એક મિક્સર જાર લઈ લઈએ એના અને તેમાં આપણે પાણી અને દ્રાક્ષ જે મિશ્રણ તૈયાર કર્યું છે તે બધું જ એડ કરી દઈએ. તો છે ને એકદમ અનોખી આ દ્રાક્ષની ચટણી. હજુ તમે આગળ જુઓ, એકદમ સરસ અને યુનિક રેસીપી છે જે તમે ક્યારે પણ નહીં બનાવી હોય. તો અહીં આપણે બધું મિશ્રણ મિક્સર જારમાં એડ કરી દીધું. હવે અહીં પીસી લીધા બાદ હું તમને બતાવું તો આ રીતની કન્સિસ્ટન્સી છે. આપણે કોઈ પણ એક્સ્ટ્રા પાણી એડ નથી કર્યું, જેટલું પણ પાણી હતું એટલા પાણીમાં જ આપણે આ મિશ્રણ બનાવી લેવાનું છે. અને હવે અહીં જોઈએ તો ખાંડ છે તે પણ ઓગળી ગઈ છે. તો આ સ્ટેજ પર આપણે જે દ્રાક્ષને પીસીને રેડી રાખેલી છે તે બધું મિશ્રણ આમાં એડ કરી દઈએ અને હવે કન્ટિન્યુ આપણે હલાવતા રહીશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ કરી દેવાની છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર પાણી છે તે બળી જાય એટલે કે એકદમ સારી રીતે આ પાણીને ઉકાળવાનું છે. તો જ્યારે તમે આ પ્રોસેસ કરો ત્યારે કોઈપણ જાતની ઉતાવળ ના કરવી. તો તમે અત્યાર સુધીની આ રેસિપીમાં કંઈ ઓબ્ઝર્વ કર્યું હોય તો ખૂબ ઓછા મસાલાની સાથે આપણે આ ચટણી બનાવી. ફક્ત લાલ મરચાં પાવડર અને ગોળમાં જ આપણે આ ચટણી બનાવી છે. હજુ આપણે એક ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનું છે જે બધી રેસિપીનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ છે, જે છે નમક. તો નમકને આ રીતે ચટણીમાં બબલ્સ આવવા માંડે એટલે કે એકદમ સારી રીતે ઉકળવા લાગે ત્યારબાદ જ એડ કરવાનું છે. તો અડધી ચમચી જેટલું અથવા તો સ્વાદ અનુસાર નમકને એડ કરી લીધું. હવે આપણે હલાવી અને હજુ થોડી ઘટ થાય ત્યાં સુધી આપણે આ ચટણીને ઉકાળી લઈશું ગેસની મીડિયમ ફ્લેમ પર. ચટણીને ઉકાળવાની પણ ખૂબી છે. જો પરફેક્ટ રીતે તે ઉકળશે નહીં અને મોઇશ્ચર રહી જશે તો ચટણીને તમે લાંબો સમય સુધી સ્ટોર નહીં કરી શકો. આ ચટણીને તમે ફ્રીઝમાં કાચના એરટાઇટ કન્ટેનરમાં લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. અને નાની અમથી ટીપ આપું તો આ ચટણી માટેની, જ્યારે પણ તમારે આ ચટણી બનાવવી હોય ત્યારે ખાટી દ્રાક્ષની પસંદગી કરવી. આ ચટણી બનાવવા માટે દ્રાક્ષ ખાટી હશે અને આપણે આમાં ગોળને ખાંડ એડ કર્યા છે તો તેનાથી આ ગળી અને ખાટી અને તીખી એટલે કે ચટપટી ચટણી તૈયાર થશે. તો બને તો ખાટી દ્રાક્ષને પસંદ કરવી આ ચટણી બનાવવા માટે. તો અહીં આપણે ઘણું અમથું મોઇશ્ચર છે તે દૂર થઈ ગયું છે. તમને બતાવી દઉં કન્સિસ્ટન્સી. તો આ રીતની ઘટ હોવી જોઈએ, વધુ પડતું થીક પણ ના હોવું જોઈએ અને વધુ પડતું પતલું પણ ના હોવું જોઈએ. તો અહીં ચટણી બનીને રેડી થઈ ગઈ છે. જો તમને આ દ્રાક્ષની ચટપટી ચટણીની રેસીપી પસંદ આવી હોય તો શેર જરૂરથી કરજો અને આવી બીજી અનોખી રેસીપીઓ જોઈતી હોય અને PRAPTI'S KITCHEN પર પહેલીવાર આવ્યા હો, એટલે કે મારી ચેનલ પર જો તમે પહેલીવાર આવ્યા હો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરી આવી અનોખી રેસીપીની નોટિફિકેશન છે તે તમારી ફોનની સ્ક્રીન પર તમને મળી રહેશે અને તમને ખબર પડી જશે કે મેં મારી ચેનલ પર આજે એક વીડિયો પોસ્ટ કર્યો છે. આવા બીજા અનોખા રેસીપીના વિડીયોઝ જોઈતા હોય તો ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરી લો, જેમાં તમને અનોખી રેસીપીઓ અને હેલ્ધી રેસીપીઓ તો મળી રહેશે, સાથે સાથે કિચન હેકના અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ પણ મળી રહેશે. આવા બીજા હેલ્ધી રેસીપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.